ચાંદીપુરા વાયરસના હાહાકાર વચ્ચે આમોદ નગરમાં ગંદકીનું સામ્રાજ્ય. આમોદ પાલિકા તંત્ર સફાઈ કામગીરી તેજ બનાવે તેવી માંગ ઉઠવા પામી છે. ગુજરાત રાજ્યના કેટલાય વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસના કારણે હાહાકાર મચી ગયો છે, તેમજ નાના બાળકોને જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સમગ્ર રાજ્યમાં આરોગ્ય તંત્ર કામે લાગી ગયું છે, પરંતુ આમોદ પાલિકા તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. આમોદનગરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જે પાલિકા તંત્ર દ્વારા નિકાલ કરવામાં આવ્યો નથી, જ્યાં અસંખ્ય માખીઓએ તેનું સામ્રાજ્ય બનાવી રાખ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાંદીપુરા વાયરસ એ સફેદ માખી દ્વારા ફેલાઈ રહ્યો છે. એક તરફ આમોદ પાલિકા કચેરી બહાર સફાઈ કામદારો પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છે, ત્યારે બીજી તરફ નગરમાં ફેલાયેલી ગંદકીને કારણે નગરજનોના આરોગ્ય સામે ખતરો ઊભો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. આમોદનગરમાં આવેલી પ્રાથમિક મિશ્ર શાળા નંબર 1 પાસે ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા હતા, જ્યાં નાના બાળકો શાળામાં ભણવા માટે આવે છે, ત્યારે વાલીઓ પણ પોતાના બાળકોના આરોગ્યને લઈને ચિંતિત બન્યા છે. આ બાબતે જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ આમોદ પાલિકા તંત્રને વહેલી તકે આરોગ્યલક્ષી કામગીરી કરવા જણાવ્યું હતું. તેમજ ભારે વરસાદને કારણે જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યાં આરોગ્યલક્ષી કામગીરી કરવા પાલિકા તંત્રને જણાવ્યું હતું. યાસીન દિવાનનો રિપોર્ટ, NEWS TODAY, Amod.